જાહેર સ્તર પર બાયોમેડિકલ વેસ્ટ નાખવા બદલ જીપીસીબી સ્ટલિંગ હોસ્પિટલ ને દંડ ફટકાર્યો છે જીપીસીબી સ્ટલિંગ હોસ્પિટલ ને દંડ ફટકાર્યો છે જાહેર સ્તર પર બાયોમેડિકલ વેસ્ટ નાખવા બદલ આ દંડ ફટકારવામાં આવ્યો છે હોસ્પિટલ દ્વારા ગોત્રી ગાર્ડનમાં જાહેરમાં બાયોમેડિકલ વેસ્ટ નાખવામાં આવ્યો હતો સ્ટર્લિંગ હોસ્પિટલ પાસેથી જીપીસીબીએ એક પોઈન્ટ એકાવન લાખનો દંડ વસૂલ કર્યો છે એક પોઈન્ટ એકાવન લાખના દંડ ઉપરાંત એક લાખની બેંક ગેરંટી લેવામાં આવી હતી ફરીથી આવી ભૂલ ન થાય તેવી તકેદારી રાખવા સૂચના અપાઈ હતી એટલે અમારી પાસે કોઈ ડાયરેક્શન ઇસ્યુ કરવાના પાવર

એના આધારે ઇન્સ્પેક્શન કરવામાં આવેલું પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા અને સ્ટલિંગ હોસ્પિટલને ત્રીસ દિવસની અસરથી એન્વાયરમેન્ટ પ્રોટેક્શન એક્ટ અંતર્ગત ડાયરેક્શન ઇસ્યુ કરવામાં આવેલા હતા અને એ ડાયરેક્શનના ભાગરૂપે હોસ્પિટલ તરફથી એન્વારમેન્ટ ડેમેજ કમ્પેન્સેશન તરીકે લગભગ એક લાખ એકાવન હજાર જેટલા એન્વારમેન્ટ ડેમેજ કમ્પન્સેશન અને એક લાખ રૂપિયા બેંક ગેરંટી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા લેવામાં આવી છે અને હોસ્પિટલ દ્વારા જે એન્વારમેન્ટ લોઝ જે છે બાયોમેડિકલ વેસ્ટ રૂલ અંતર્ગત જે પણ કોઈ કામગીરી કરવાની રહે અને જે રૂલનું કમ્પ્લાયન્સ કરવાનું રહે એની બાંહેધરી અને એનું જે કમ્પ્લાયન્સ સબમિટ કર્યું એના આધારે તેઓને હાલમાં રિવોકેશન આપવામાં આવેલું છે આગામી દિવસોમાં પણ આવું ના કરે એના માટે કોઈ સૂચના સામાન્ય રીતે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જ્યારે પણ હેલ્થકેર યુનિટોના ઇન્સ્પેક્શન કરે અને જો કોઈ પણ નાની મોટી ક્ષતિઓ ધ્યાનમાં આવતી હોય તો અમે એ લોકો પાસેથી આવું ફરી ના બને અથવા તો આવું ના થાય એના માટે એ લોકોનું શું પ્રોવિઝન્સ છે એ અમે જનરલી ચેક કરતા હોય છે ને લેતા પણ હોઈએ છીએ એની માહિતી લેતા હોય છે કે એ લોકો શું કરશે અને અમે સામાન્ય રીતે આવી હોસ્પિટલ હોય તો એના આવી રીતે કોઈ ડાયરેક્શન ઇસ્યુ થયા હોય તો વિદિન થ્રી મંથ ફરીથી એનું એક ઇન્સ્પેક્શન કરીને એનું વેરીફિકેશન પણ કરતા હોઈએ છીએ